નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે આપણી વાડીએ અને તમે જોઈ શકો કે આપણે કોરામાં અને કેરા પહેલાં બાંધી દીધા છે અને હવે આમાં અત્યારે આપણે કોરામાં પાળા ઉપર તુવેરનું વાવેતર કરવાનું છે. તો આપણે એક દાંતો તમે જોઈ શકો કે એક દાંતો આપણે રાખ્યો છે અને પાછળ આર્યુની પાળા કરવાનું રાખ્યું, જેથી આપણે પાળો થોડોક વિખાઈ જાય ને તો પાછો ભેગો થઈ જાય, ખાલી કડ ખાલી છે તો અડતી હોય ને એ રીતે. અને પાળાની અંદર આપણે બે ઇંચ ઊંડી તુવેર અત્યારે વાવી છે. અને ત્યાર પછી તમે જે કેરો આપણે રહ્યો, કેરાની અંદર સોયાબીનનું વાવેતર કરવાનું છે. હવે તમને થતું કયા સોયાબીન, તો કે આપણે લોખંડી જે એકસો ને અગિયાર નંબર છે એનું અહીંયા આપણે સોયાબીનનું વાવેતર કરવાનું છે અને પાળા ઉપર તુવેર. અને ખેડૂત મિત્રો ખાસ જે કોઈ પણ ખેડૂત મિત્રને સોયાબીનની અંદર તુવેરનું વાવેતર કરવાનું હોય તો બંને ત્યાં સુધી બે વસ્તુ હારે વાવેતર કરવું, એટલે કે વાવણી થાય ને ત્યારે બધા હારે વાવવાનું. આપણે ગયા વર્ષે દસ દિવસ તુવેર મોડી વાવી હતી, તો આપણે લાસ્ટ વરસાદમાં થોડીક તુવેર સોયાબીનની અંદર ડટાવવાનો થોડોક ભય રહે છે, એટલે કે આપણે બળવાનો પ્રશ્ન રહેશે. તો આ વખતે આપણે કોરામાં તુવેર નાખી દેવી છે અને જ્યારે વાવણી થશે ત્યારે તુવેર પણ ઉગશે અને ત્યાર પછી આપણે સોયાબીન ત્યાર પછી વાવેતર કરવાનું છે. જેથી વાવણી કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે થોડાક દિવસ પહેલાં અમે વરસાદ હતો એટલે તમે જોઈ શકો તે ઢેફું કાંઈ રહ્યું નથી અને કમ્પ્લીટ આપણે કોરામાં પહેલાં કેરા બાંધી અને ખાતર વાવતા ગયા અને કેરા બંધાઈ ગયા હતા. અને અત્યારે આપણે પાળા ઉપર તુવેર વાવવી છે અને ત્યાર પછી જ્યારે વાવણી થશે ત્યારે આપણે આમાં સોયાબીનનું વાવેતર કરશે કરવાનું છે. તો અત્યારે આપણે આમાં ફૂલે પુષ્પા તુવેર અત્યારે વાવી રહ્યા છીએ અને ત્યાર પછી આપણે આમાં લોખંડી એકસો અગિયાર સોયાબીનનું વાવેતર કરવાનું છે. કારણ કે ખેડૂત મિત્રો, જે કોઈ પણ ખેડૂત મિત્રને તુવેરની અંદર સોયાબીનનું વાવેતર કરવાનું હોય તો એને બંને ત્યાં સુધી ટૂંકી મુદત હોય ને એવા સોયાબીન પસંદ કરવા, જેથી કરી અને સમયસર નીકળી જાય, જેથી કરીને તુવેરને બહુ આડઅસર ન કરે. તો આપણે નેવું દિવસથી પાકતી સોયાબીનની વેરાયટી એટલે કે લોખંડ એકસો અગિયાર એનું આપણે સોયાબીનનું વાવેતર કરીશું અને અત્યારે ફૂલે પુષ્પા તુવેરનું આપણે પાળા ઉપર કોરામાં વાવેતર કરી રહ્યા છીએ. અને આપણે એક વીઘે એક કિલો બીજ દર જાય એ પ્રમાણે આપણે વાવેતર કરવાનું છે. તો અત્યારે તમે લોટર બતાવી શકો અહીં કણે કે નવી આવજે કે લોટરમાં આપણે નાની લોટર ચડાવી છે, એક એક દાણો ઉપાડે ને એ રીતની. ગયા વર્ષે આ જ લોટરે મેં વાવેતર કર્યું હતું, એક વીઘે એક કિલો તુવેર ગઈ હતી. તો આ વર્ષે આપણે એ જ લોટર રાખી છે અને એક વીઘે એક કિલો તુવેર જાય ને એટલે આપણે આટલે માનો ચાર પાંચ ઇંચે દાણો પડે છે અત્યારે. પણ ઘાટી એટલા માટે વાવી છે કે કોઈ દાણો રોકાઈ ગયો તો આપણે ખાલું બુરવું ના પડે, એટલા માટે અત્યારે ચાલો આપણે હું અત્યારે ચાલુ કરું અને કઈ રીતે દાણો જાય છે એ પણ તમને ખ્યાલ આવશે.